તો વિડીયોનું ઇન્ટ્રોડક્શન જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે છે ને એકદમ ક્રિસ્પી અને ચટપટો એવો dry nasto બનાવવાના છીએ. એ પણ આપણે છે ને ના મેંદાનો ઉપયોગ કરીશું, ના ઘઉંના લોટનો ઉપયોગ કરીશું. આપણે આજે છે ને રવાનો ઉપયોગ કરીને એકદમ ચટપટો નાસ્તો બનાવવાના છીએ. તો એના માટે અહીંયા મેં બે કપ જેટલો રવો લઈ લીધો છે. એને આપણે મિક્સર જારમાં લઈને એકદમ સરસ પાવડર થાય ને એવો ગ્રાઇન્ડ કરી લેવાનો છે. હવે અત્યારે તો અહીંયા મેં રવો લીધો છે. તમારે પાસે જો રવો ના હોય અને સોજી હોય ને તો અહીંયા તમે સોજી પણ લઈ શકો છો, કારણ કે બેઝિકલી તો આપણે આને ગ્રાઇન્ડ જ કરવાનો છે. રવો એ ઝીણી સાઇઝનો સોજી જ હોય છે. તો અહીંયા આપણે જો રવાનો એકદમ સરસ એવો પાવડર બનાવીને રેડી કરી લીધો છે. આપણે એને છે ને સીધો જ એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. જનરલી છે ને બાળકો બહારના પેકેટના ફૂડ ખાવાની ખૂબ જ ડિમાન્ડ કરતા હોય છે, પણ એકવાર તમે છે ને એમને આ નાસ્તો બનાવીને ખવડાવજો. એ પેકેટના નાસ્તા છોડીને ઘરના બનેલા આ જ નાસ્તા ખાવાના છે. તો સાઈડમાં મેં અહીંયા જો બે પડી જેટલું ઘી પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણે આમાં ઘીનું મોણ ઉમેરવાનું છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે ફક્ત ચપટી જેટલી જ આપણે એમાં હળદર ઉમેરવાની છે. અડધી ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું. એક નાની ચમચી આપણે શેકેલા જીરુંનો પાવડર ઉમેરવાનો છે. અહીંયા મેં પાવડર લીધો છે, તમે અહીંયા શેકેલું જીરું અધકચરું કરીને પણ લઈ શકો છો. એકવાર ચમચીથી બધું જ સરસ મિક્સ કરી લઈએ. અને જો અહીંયા ઘી પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે તો આપણે એને આ મિશ્રણમાં ઉમેરી દઈશું. હવે ઘી ગરમ છે ને એટલે એકદમથી હાથ નહીં અડાડવાનો, પહેલાં ચમચીથી સરસ મિક્સ કરીશું અને પછી જ આપણે એને હાથથી મસળીને મિક્સ કરવાનું છે. આપણે આમાં છે ને મુઠ્ઠી પડતું ઘીનું મોણ આપવાનું છે, એ પણ ગરમ ઘીનું. એટલે આ રીતે જો પહેલાં મેં બે પડી જેટલું ઘી લીધું છે, એને મિક્સ કરીને જોઈ લેવાનું. જો આપણને એવું લાગે ને કે ઓછું ઘી છે તો ફરીથી તમે થોડું બીજું ઘી ગરમ કરીને આમાં ઉમેરી શકો છો. અને સાથે અહીંયા જો મેં એક નાની તપેલીમાં પાણીને પણ ગરમ થવા માટે મૂકી દીધું છે, કારણ કે આપણે આનો લોટ પણ છે ને નવસેકા કરતાં થોડું વધારે ગરમ, દજાય નહીં ને તમને હાથમાં, એટલા ગરમ પાણીથી આપણે આનો લોટ બાંધવાનો છે. અને આ રીતે જો હું ઘીનું વાસણ પણ સરસ આમાંથી સાફ કરી લઈશ. તો અહીંયા આપણું મિશ્રણમાં સરસ મોણ અપાઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ રીતે મુઠ્ઠી બાંધીએ ને તો મુઠ્ઠીયું વળે એવું પ્રોપર મોણ આપ્યું છે. પણ લોટનું તમે કેવી રીતે મુઠ્ઠીયું વાળતા હોય એવું આમાંથી નહીં વળે, કારણ કે આ લોટ નથી, રવો છે. અને જો બીજી તરફ પાણી પણ નવશેકા જેવું થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને આમાંથી એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. આપણે રોટલીનો લોટ કેવો બાંધતા હોય એવો લોટ બાંધવાનો છે.
રવો કહો કે સોજી કહો, પણ એ છે ને ખૂબ જ પાણી શોષતું હોય છે. એટલે અત્યારે આપણે એકદમ સોફ્ટ લોટ બાંધીશું અને પછી આપણે આ લોટને છે ને થોડી વાર માટે રેસ્ટ આપવાનો હોય છે. એટલે આપણે રેસ્ટ આપીશું ને એટલે આપણો લોટ સરસ એકદમ કઠણ થઈ જશે. એટલે પહેલેથી કઠણ લોટ નહીં બાંધવાનો, નહીં તો રેસ્ટ આપ્યા પછી એટલો કઠણ થઈ જશે ને કે તમારાથી એ પછી વણાશે પણ નહીં. એટલે પહેલાં એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. જો આ રીતે આપણે છે ને થોડું આંગળીથી પ્રેસ કરીએ ને તો એ દબાઈ જાય છે. આટલો ઢીલો લોટ આપણે બાંધવાનો છે અને આને મસળવો પણ ખૂબ જરૂરી છે. પહેલાં આપણે આને સરસ એકથી બે મિનિટ જેટલું મસળીને હવે આપણે આને ઢાંકીને લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે. તો આ લોટ રેસ્ટ થાય ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ. એના માટે એક મિક્સર જારમાં હું અડધી ચમચી જેટલું મીઠું લઈ લઈશ, સાથે અડધી ચમચી જેટલું અત્યારે હું લાલ મરચું ઉમેરી રહી છું, કારણ કે હું બાળકો માટે બનાવી રહી છું. તમે અહીંયા લાલ મરચાંનું પ્રમાણ એક ચમચી જેટલું પણ કરી શકો છો. અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને બે ચમચી જેટલો આપણે એમાં દળેલી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા દળેલી ખાંડ મારી પાસે અવેલેબલ હતી તો મેં એ લીધી છે. તમારી પાસે ના હોય ને તો તમે એની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. અને હવે આને આપણે સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે ચમચીથી આ મસાલા મિક્સ કરશો ને તો એટલા સરસ એકબીજામાં નહીં ભળી જાય, પણ જો આપણે આને ગ્રાઇન્ડ કર્યા છે ને એટલે બધું જ સરસ ભળીને એક અલગ જ મસાલો બનીને રેડી થઈ જશે, જેની ફ્લેવર પણ ખૂબ સરસ આવે છે અને કલર પણ એનો એકદમ ડિફરન્ટ થઈ જાય છે. તો આપણે આને એક બાઉલમાં નીકાળી લઈએ. તો તમારા ઘરમાં તમે તમારા માટે અથવા તો તમારા બાળકો માટે કયા કયા આ રીતના ડ્રાય નાસ્તા બનાવીને તૈયાર કરો છો એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. સાથે તમારું નામ શું છે અને તમે કયા સિટીમાંથી મને જોઈ રહ્યા છો એ પણ કહેજો, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. તો હવે આપણે સ્ટીક તૈયાર કરીએ ને એ પહેલાં આપણે તેલને ગરમ થવા માટે મૂકી દઈએ. અત્યારે આપણે છે ને masala rava sticks બનાવી રહ્યા છીએ. અત્યારે હું આના સ્ટીકનો શેપ આપી રહી છું. તમારી ઈચ્છા થાય ને તો તમે આને શક્કરપારાનો અથવા તો નાની નાની જે પૂરીઓ હોય ને એ રીતનું પણ તમે આમાંથી બનાવી શકો છો. અને જો પંદર વીસ મિનિટ પછી આપણો લોટ સરસ કઠણ થઈ ગયો છે. આ રીતે હાથથી પ્રોપર મસળી લેવાનો છે અને એને તેલથી આપણે થોડો કેળવી લઈશું. આપણે જ્યાં સુધી આની સ્ટીક બનાવે ને ત્યાં સુધી આગળનો લોટ ખુલ્લો નહીં રાખવાનો, નહીં તો એ સુકાઈ જશે. એટલે આપણે આ લુવાને લઈ લઈએ અને બાકીના લોટને આપણે છે ને ઢાંકીને મૂકી રાખવાનો છે. અને અહીંયા આપણે એકદમ મોટો લુવો લઈને આમાંથી એકદમ મોટી સાઇઝની રોટલી વણવાની છે. રોટલીની થિકનેસ આપણે છે ને ના તો વધારે જાડી કે ના એકદમ પતલી, આપણે પાતળી ભાખરી કેવી રીતે વણતા હોય એ પ્રમાણેની રાખવાની છે. અને આને વણવામાં તમને બિલકુલ તકલીફ નહીં પડે, જો કિનારીઓ પણ નહીં ફાટે અને એકદમ આસાનીથી એ વણી જશે. વણતી વખતે અટામણનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. આ રીતે હાથથી જ ઊંચું નીચું કરીને આપણે એને વણી લેવાની છે.
તો અહીંયા આપણે મોટી રોટલી વણાઈને રેડી થઈ ગઈ છે અને જો આ રીતની મેં એને થિકનેસ આપી છે, ના તો વધારે પાતળી રાખી છે કે ના એકદમ જાડી રાખી છે. હવે આપણે આને ચારે તરફથી આની કિનારીઓ કટ કરી લઈશું અને એક ચોરસ શેપ પ્રોપર આપી દઈશું, જેથી આપણી બધી જ સ્ટીક એક સરખી લાગે. જો તમે ઘર માટે બનાવતા હોય અને તમારે કિનારીઓ રિમૂવ ના કરવી હોય ને તો પણ ચાલશે, પણ આ રીતે પ્રોપર તમે બનાવશો ને તો એ દેખાવમાં ખૂબ સરસ લાગે છે. તો આપણે આને સાઈડમાં મૂકી દઈએ અને ફરીવાર આને વણી લઈશું. અને હવે આમાંથી આપણે છે ને પતલી પતલી સ્ટ્રીપ્સ કટ કરી લેવાની છે. જનરલી આપણે મેંદા, ઘઉંના લોટ અને બેસનમાંથી આ રીતે ડ્રાય નાસ્તા રેડી કરતા હોઈએ છીએ ઘરે, પણ એકવાર આ રીતે રવામાંથી પણ તમે બનાવીને ટ્રાય કરજો. અને આ એકદમ સરસ ક્રિસ્પી બને અને તેલમાં જઈને ફૂલે નહીં ને એટલે આપણે આ રીતે કાંટા ચમચીથી એના ઉપર કાણા પાડી દેવાના છે, જેથી સરસ ક્રિસ્પી એવા એ બનશે. અને હવે આપણે આને પ્લેટમાં લઈ લઈએ અને જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે ને ત્યાં સુધી આપણે બીજી થોડી સ્ટીક પણ વણીને રેડી કરી લઈશું. અને અહીંયા જો આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, એકદમ સરસ તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ ઉપર કરી દેવાની છે. અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ સરસ ક્રિસ્પી થઈ જાય અને ગોલ્ડન જેવો કલર આવી જાય ને એવું આપણે એને તળવાના છે. ગમે ત્યારે જ્યારે તમે ડ્રાય નાસ્તો બનાવતા હોય ને ત્યારે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળશો ને તો એક તો ક્રિસ્પીનેસ પણ સરસ આવશે અને ખૂબ જ લાંબો સમય સુધી એ રીતે તળેલા નાસ્તા ટકતા હોય છે. અને આ રીતે જો જારાથી ઉલટાવતા પુલટાવતા આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ને એવા થવા દેશું. તો અહીંયા આપણી એકદમ ક્રિસ્પી એવી મસાલા રવા સ્ટીક તળાઈને રેડી થઈ ગઈ છે. જો આ રીતનો ગોલ્ડન થાય ને એવો આપણે કલર લાવવાનો છે. આપણે આને હવે સીધી જ પ્લેટમાં લઈ લઈશું અને આ જ્યારે ગરમ ગરમ જ હોય ને ત્યારે આપણે જે મસાલો બનાવીને રાખ્યો ને એ આના ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો છે. આપણે આ લોટ બાંધ્યો ને એમાં કંઈ એટલી ફ્લેવર નથી આપી, ફક્ત મીઠું અને જીરું જ ઉમેર્યું છે, પણ એ જે મસાલો છે ને એમાં આપણે એટલો બધો ફ્લેવરફુલ બનાવ્યો છે કે એના લીધે આ સ્ટીકનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. અને થોડો થોડો મસાલો નહીં ભભરાવાનો, આ રીતે ભરપૂર મસાલો આપણે ભભરાવાનો છે. પણ હા, જ્યારે તમે એને તેલમાંથી નીકાળો ને તરત જ છાંટી દેવાનો, જેથી એ સ્ટીક ઉપર સરસ ચોંટી જાય. અને આને હું એક ડીશમાં નીકાળી લઈશ અને આ જ ડીશમાં હું હવે બીજી જે સ્ટીક તળાય ને એ નીકાળીશ. અને આ રીતે જો હું ગમે ત્યારે ડ્રાય નાસ્તો બનાવતી હોય ને તો સાથે સાથે થોડો ડ્રાય નાસ્તો તો ખવાઈ જ જાય ને, એનાથી જ પછી પેટ ભરાઈ જતું હોય છે. અને એટલું ટેસ્ટી આ બન્યું છે ને, તો હું બાકીની સ્ટીક આ રીતે બનાવીને રેડી કરી અને પછી એને ઠંડી થાય ને એટલે એરટાઈટ ડબ્બામાં ભરી લઉં. ત્યાં સુધી જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક અને તમારા ફેમિલી મેમ્બર્સ સાથે શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.